ગાંધીનગરમાં વિધાનસભા ગૃહમાં ગુજરાતી ફિલ્મ કલાકારોનો કાફલો પહોંચ્યો છે. વિધાનસભા દ્વારા ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના નામાંકિત કલાકારોને ગૃહની કામગીરી નિહાળવા આમંત્રણ આપવામાં આવ્યું હતું. તો આજે વિધાનસભાના અધ્યક્ષે ગુજરાતી ફિલ્મના કલાકારોને આમંત્રિત કરતા પંદર જેટલા કલાકારો ગૃહની કામગીરી નિહાળવા હાજર રહ્યા હતા. ગૃહમાં હાજર રહેલા તમામ ગુજરાતી કલાકારોનું અધ્યક્ષ દ્વારા સ્વાગત અને સન્માન કરવામાં આવશે. તો આજે વિધાનસભામાં હિતેન કુમાર, સિદ્ધાર્થ રાંદેરિયા, મલ્હાર ઠાકર, પૂજા જોશી, ભવ્ય ગાંધી, હિતુ કનોડિયા, મોના થીબા સહિતના કલાકારો ગૃહમાં જોવા મળ્યા હતા. તમામ લોકપ્રિય ગુજરાતી કલાકારો આજે ગૃહમાં સરકારની અને રાજનેતાઓની કામગીરી જોશે. થોડા દિવસ વિધાનસભામાં ગીતા રબારી, માયાભાઈ આહિર, કિંજલ દવે, રાજભા ગઢવી, કીર્તિદાન ગઢવી અને જિગ્નેશ કવિરાજ સહિત ભીખુદાન ગઢવી જેવા લોકપ્રિય સાહિત્યકારોએ ગૃહની કામગીરી નિહાળી હતી. આ લોક સાહિત્યકાર કલાકારોની વિધાનસભા મુલાકાત બાદ વિક્રમ ઠાકોરે સરકાર દ્વારા પક્ષપાત કરતા ઠાકોર સમાજના કલાકારોને આમંત્રિત ન કરાયા હોવાનો આક્ષેપ કર્યો હતો. વિક્રમ ઠાકોરના આક્ષેપ કલાકારોને આમંત્રણ આપવાને લઈ અને સરકાર તેમજ કલાકારો વચ્ચે તણાવ જોવા મળ્યો હતો. અહીં જણાવી દઈએ કે વિક્રમ ઠાકોરના આક્ષેપ બાદ રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો અને રાજ્ય સરકાર દ્વારા આગામી વિશ્વ રંગભૂમિ દિવસ નિમિત્તે વિધાનસભામાં વિશેષ આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. બીજેપી સાંસ્કૃતિક સેલના ઇન્ચાર્જ જનક ઠક્કરના જણાવ્યા મુજબ ફિલ્મ ઇન્ડસ્ટ્રી અને સંગીત ક્ષેત્રે સંકળાયેલા ત્રણસો જેટલા કલાકારો, એક્ટ્રેસ અને એક્ટર સહિત સંગીતકારો સત્યાવીસ માર્ચના રોજ વિધાનસભાની મુલાકાત લઈ શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. તો ગુજરાતના ફિલ્મ ઇન્ડસ્ટ્રી અને સંગીત ક્ષેત્રે જોડાયેલા જાણીતા દિગ્ગજ કલાકારોને વિશ્વ રંગભૂમિ દિવસે વિધાનસભાની મુલાકાત માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.
હા, એટલે બહુ મજેદાર અમારો સમય છે આજે કે જ્યારે વિધાનસભાના બેઝમેન્ટમાં અમે આવ્યા, સૌને મળી રહ્યા છીએ, લોકોને મળી રહ્યા છીએ અને અમને આમંત્રણ મળ્યું. અને જ્યારે સન્માનની વાત આવે ત્યારે જ્યારે કલાકારોનું માન મળે, કલાકારોનું માન વધે, સન્માન વધે, એવી ક્ષણને આપણે એન્જોય કરી રહ્યા છીએ ત્યારે ખૂબ આનંદની વાત છે કે અમે એમના કન્સિડર થયા છીએ અને વારંવાર આવવાનો મોકો મળે, સરકારશ્રી સાથે ઘણી બધી વાતો કરવાનો પણ મોકો મળે એવો અમને અનેરો અવસર આજે પ્રાપ્ત થયો છે. એટલે હું ખૂબ આનંદિત છું અને ખૂબ આભારી છું ગુજરાત વિધાનસભાનો કે જેમણે મને આ સરસ મજાનું આમંત્રણ આપ્યું છે.
આજે અમને વિધાનસભા તરફથી આમંત્રણ મળ્યું છે. ગુજરાતી ઇન્ડસ્ટ્રીના કલાકારોને આજે સન્માન આપવામાં આવવાનું છે, એ બહુ જ મોટી વાત કહેવાય. એના માટે મને કન્સિડર કરી, thank you so much. Gujarat સરકાર અને વિધાનસભાનો હું ખૂબ આભારી માનું છું કે આજે મને અહીંયા આટલો સરસ આમંત્રણ આપ્યો અને આટલું સરસ અમને લોકોને મળવાનો મોકો મળ્યો, એ બદલ thank you so much.
એટલે એક અનુભવ હતો. ક્યારેય આ રીતે અમે વિધાનસભાના સત્રમાં બેઠા હોઈએ કે એની ગતિવિધિ જોઈ હોય એવું બન્યું નથી. લગભગ મોટાભાગના બધા જ પહેલી વારનો અનુભવ, પણ ખરેખર ખૂબ મજા આવી. અને શા માટે આપણે આપણા રાજ્યને ડબલ એન્જિન સરકાર કહીએ છીએ એનો અમને પ્રત્યક્ષ અનુભવ પણ થયો. જે રીતે કામગીરી અમે જોઈ, ત્યાં સવાલ જવાબ અને જે આગામી યોજનાઓ છે એના વિશે પણ અમે જે સાંભળ્યું, ખરેખર આ એક અવિ અવિસ્મરણીય અનુભવ અમારે માટે રહેશે. અને કલાકારોને આ રીતે બોલાવીને અમારી સાથે ખૂબ જ આત્મીયતાથી અમને નવાજ્યા એ બદલ અમારા સૌ વતી હું આભાર માનું છું. Thank you.
આવશે એમના સુધી પણ શું થાય છે કે જે મૂળ મુદ્દો, મૂળ વિચાર રાઈટ વેથી ના પહોંચ્યો હોય અને એની અંદર રાજકારણના કારણે ઘણી બધી એવી ભૂલો થતી હોય છે, સમજફેર થતી હોય છે, જેનો જવાબ મેં ગઈકાલે પરમ દિવસે પણ ઇન્ટરવ્યુમાં આપ્યા છે, બહુ બહુ બેધડક રીતે આપ્યા છે. વાંક સરકારનો નથી કે વાંક વિક્રમનો પણ નથી કે કોઈ એક ચોક્કસ કલા કે કલાકારનો કોઈ ચોક્કસ સમાજ નથી હોતો, એ તો દરેક જ્ઞાતિનો છે, રાઈટ? એ જ મારો મુદ્દો હતો જે છેલ્લા બે દિવસથી ચર્ચામાં રહ્યો છે. એ ક્યાંક ગેરસમજણ છે. હા, ભૂલ થઈ હતી શરૂઆતની અંદર એ સમજાવવામાં કે કલાકારો એટલે લોક ગાયકો, લોક કલાકાર કે ડાયરાની સાથે સંકળાયેલા કલાકાર, સિનેમા જગત સાથે સંકળાયેલા કલાકાર, નાટ્ય જગત સાથે સંકળાયેલા કલાકાર, આટલા બધા કલાકારોને એક સાથે આમંત્રિત કરવા એ શક્ય જ નહોતું. એટલે થોડા થોડા દિવસોના અંતરે એ નક્કી થયું હતું, પણ એ કમ્યુનિકેટ નહોતું થયું. એ કારણસર આ ગેરસમજણ થઈ હતી. આજે પણ આ છેલ્લા એક અઠવાડિયાથી હિતુભાઈ વિક્રમભાઈને આમંત્રણ આપ્યું જ છે અને એમણે પણ સરસ રીતે વાતચીત કરી છે. કોઈ કારણસર અહીંયા નથી જોડાઈ શક્યા, પણ આપણે આ મુદ્દાને બહુ મોટો ન બનાવીએ, કારણ કે સરકારની ઈચ્છા બહુ જુદી છે અહીંયા કલાકારોને લઈ આવવા, જેથી આપણે પણ ક્યાંક ભાગ બનીએ. સરકાર કેવી રીતે ચાલે મને આજે સાહીઠમા વર્ષની ઉંમરે મને ખબર પડી. આજ સુધી તો હું બહારની દુનિયામાંથી હું રાજકારણને જોતો હતો, પણ આજે જે એક કલાક અમે લોકો બધા મળીને વિધાનસભાનું સત્ર ચાલતા જોયું ત્યારે આપણને ખબર પડે કે કેટલું બધું કામ કરવું પડતું હોય છે એક દેશને કે એક રાજ્યને ચલાવવા માટે. આ દરેક તબક્કાના વ્યક્તિઓને અહીંયા આમંત્રિત કરીને એમને એક નાનકડો હિસ્સો બનાવવાનો પ્રયત્ન છે આખી સિસ્ટમની અંદર. એટલે મહેરબાની કરીને મીડિયાના મિત્રોને પણ હું હિતેન કુમાર અંગત રીતે કહું છું કે આ વાતને વધારે આપણે તુલ ના આપીએ. ઠાકોરો પણ મારા જ છે, કારણ કે ઠાકોરોએ મને પણ એટલો જ પ્રેમ કર્યો છે જેટલો પાટીદારોએ કર્યો છે. અમને બધાને, નરેશભાઈ હોય કે ઉપેન્દ્રભાઈ હોય કે આજના જમાનાના અમારા બધા જ કલાકાર મિત્રોને દરેકે દરેક ગુજરાતીએ હૃદયથી પ્રેમ કર્યો છે. મહેરબાની કરીને જ્ઞાતિવાદમાં આપણે ના ઢસડીએ અને સમાજના જુદા જુદા આપણે ભાગલા ના પાડીએ. મીડિયાના મિત્રોને હું આ વિનંતી કરું છું. Thank you.
Sir, બીજું કે સરકારને કોઈ નવા વિકાસના કામો અથવા અન્ય કઈ ક્ષતિઓ રહેતી હોય તો આપ તરફથી કોઈ સૂચનો અપાયા કે?
હિતેનભાઈ
ચોક્કસ આજે પણ ઘણી બધી આપલે થઈ છે. આજે તો હવે ઇન્ટરેક્શનની શરૂઆત થઈ છે. રાઈટ ટેબલની ઉપર રાઈટ વાતાવરણમાં આપણે સંવાદ સાધીશું તો બે વસ્તુ અમારી સમજાશે, બે વસ્તુ એમની સમજીને અમે ક્યાંક એમને કાર્યરૂપ રહીશું. એટલે આ તો એક સાથે મળીને ચાલવાની વાત છે અને બહુ સરસ શરૂઆત થઈ છે.
એટલે ગુજરાતી
હિતેનભાઈ ફિલ્મ ઇન્ડસ્ટ્રી તરફથી કોઈ રજૂઆત કરવામાં આવી છે સરકારને?
આજે ચર્ચાઓ થઈ છે, પણ એના માટેની મહત્વની મિટિંગ્સ હવે જે લેવું છે. અમારા સમગ્ર કલા જગતના દરેકે દરેક મિત્રો તરફથી હું સૌથી પહેલા તો આભારી છું હિતુ કનોડિયાનો, કારણ કે કલા જગતમાંથી એક રાઈટ પ્રતિનિધિત્વ અહીંયા પણ હોય અમારું, એ બહુ સરસ રીતે આજે જળવાયું. જેટલા સન્માનપૂર્વક અહીંયા બોલાવવામાં આવ્યા અને જે રીતે અમને રાજકારણને જુદા દ્રષ્ટિકોણથી જોવાનો મોકો આપ્યો. આપણે નોર્મલી સિવિલિયન તરીકે રાજકારણને માત્ર ચૂંટણીલક્ષી કે આ જીત્યો ને આ હાર્યો એમ જ જોતા હોય, પણ સરકાર કેવી રીતે ચાલે કે રાજ્ય કે દેશ કેવી રીતે ચાલે, આજે પહેલી વખત અમે લોકો અનુભવ કર્યો અને આ અનુભવ અમારી જિંદગીમાં તો મને તો પહેલી વખત થયો છે. અને thank you very much અમને આમંત્રિત કરવા બદલ અને કલાકાર કલા જગતને આટલું સન્માન આપવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Kumar સાહેબ, Kumar સાહેબ.
Shankarbhai Chaudhary સાહેબનો ખૂબ સુંદર વિચાર કે દરેક ઇન્ડસ્ટ્રીના અલગ અલગ લોકોને, જે પણ વિભૂતિઓ હોય એવા લોકોને અહીંયા વિધાનસભામાં લાવીએ અને એ જે ગતિવિધિ બધી ચાલતી હોય છે, જે પ્રોસિજર્સ ચાલતા હોય છે, એ સામાન્ય જે પણ નાગરિકો હોય છે બધાના પણ વિચારો હોય છે કે કેવી રીતે પ્રોસિજર ચાલે છે, અમે જઈને જોઈએ. તો એ ઉત્સુકતા ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ હતી. આની પહેલા સાહિત્ય અને કલા જગતના લોકો અમુક આવી ગયા, હવે આજે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના દિગ્ગજો આવ્યા છે, જેમાં આદરણીય આપણા અધ્યક્ષ શ્રી એવા શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર આખી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી વતી હું માનું છું. અને મુળુભાઈ બહેરા મંત્રીશ્રીએ જે માર્ગદર્શન આપ્યું, એના પછી ભોજન સાહેબની સાથે, અધ્યક્ષશ્રી સાહેબ સાથે, આપણા ઋષિકેશભાઈ સાહેબ મંત્રીશ્રી સાથે, મુળુભાઈ બહેરા સાહેબ, એમણે બધાએ સાથે મળીને અમે ભોજન લીધું. અમારા બધાનું ખૂબ સુંદર રીતે સ્વાગત કરવામાં આવ્યું છે, જેમાં અમને શાલ ઓઢાડી, અમને પ્રતીકો આપ્યા, એટલે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના તમામ સુપરસ્ટાર કયો એવા બધા જ અહીંયા હાજર છે અને બધાને હું કહીશ કે એક એક મિનિટ કંઈક આપની સમક્ષ રજૂ કરે, એટલે હું કહીશ હિતેનભાઈ જરા પ્લીઝ એક મિનિટ તમે.